વાત કરીએ વરસાદની, કલ્યાણપુરના ભાટીયા ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે. વધુ વરસાદને કારણે ગામમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે ગામ લોકોને હાલાકી. ભાટીયા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા, રોડ રસ્તા ઉપર પાણી ભરાયા છે. મુખ્ય બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. કલ્યાણપુર તાલુકાના ભાટીયા ગામે ધોધમાર વરસાદ શરૂ. ભાટીયા ગામમાં ભારે પવનને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ભારે વરસાદને પગલે ભાટીયા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. મુખ્ય બજારો પર નદી નાળા છલકાયા હોય તેમ વરસાદી પાણીના વહેણ વહી રહ્યા છે.
કે જ્યાં ભાટિયાની મુખ્ય બજારો છે, આપ જોઈ શકો છો હાલમાં કે ભાટિયાની મુખ્ય બજારમાં વરસાદના પાણી પાણી જતા રહે છે. જેમ નદી નાળા છલકાતા હોય તેમ હાલમાં ભાટિયાના જ્યાં મુખ્ય ગામની બજારો છે ત્યાં વરસાદી પાણી ધોધમાર જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે વાહન વ્યવહાર છે એ વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, રાહતદારીઓ છે તેમને પણ મુશ્કેલી પડી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં જ્યાં ભાટિયા મુખ્ય ગામ છે ત્યાંના દ્રશ્યો છે કલ્યાણપુર તાલુકાના, અને જેમ નદી નાળામાં પાણી વહેતા હોય તેમ હાલમાં જે નદીમાં પૂર જતા હોય તેવી રીતના ભાટિયા ગામના ગામ છે ત્યાં વરસાદી પાણી હાલમાં ધોધમાર જઈ રહ્યા છે અને ભરપૂર હાલમાં આપ જોઈ શકો છો કે આ વાહન વ્યવહાર છે તે કેટલી અંશે ભારે મુશ્કેલીમાં નીકળીને પસાર થઈ રહ્યા છે, હાલમાં ઊભી થઈ છે. અનિલલાલ, SandeshNews, દ્વારકા.
તો કલ્યાણપુરના ભાટીયા કે જ્યાં વધુ વરસાદ છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. કેટલીક જગ્યાઓ પર મેઘમહેર છે, પરંતુ તે ક્યાંક કહેર પણ બની રહ્યો છે, જેની આ તસવીરો સામે આવી છે. આ કોઈ નદીના દ્રશ્યો નથી, રસ્તાઓ પર વહેતા પાણીના દ્રશ્યો છે. જ્યાં જુઓ ત્યાં ઘર હોય, બજાર હોય, તમામ જગ્યાઓ પર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. જલભરાવ થતા વાહન ચાલકોને પણ હાલાકી પડી છે. સતત વહેલી સવારથી ત્યાં વરસાદ ચાલુ છે, પાણી હજી સુધી ઓસર્યા નથી, જેના કારણે જો હજી આ જ પરિસ્થિતિ રહી અને વરસાદ ચાલુ રહ્યો તો વધુ પાણી પણ ભરાઈ શકે છે. મુખ્ય બજારોમાં પણ પાણી ફરી વળ્યા છે. ચાલુ દિવસ હોવાને કારણે ઓફિસ અને શાળાએ જતા બાળકોની વાત કરીએ, ઓફિસ જતા લોકો કે જેમને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ભાટિયા, નંદાણા, પટેલકામાં પણ વરસાદ વરસ્યો છે.